અરે અરે
એ ઓભળ તો હો, વાતો તો બધા હવારે કરશો.
વાહ ભાઈ વાહ.
હોભળો નકર તમારે ફેરો થાય ફોગટ.
ફોગટ ફોગટ.
થોડા ઘણો હોભળો તમારે બોજો પડશે.
અરે અરે
મેં લાખો રૂપિયા જો ને તો કોઈ શબ્દ મળતો નથી. પૂછો પૈસા તો થોડો મળે.
અને આ તો વગર પૈસા ના છે. અરે અરે
એટલે રોણી પોતે હવારમાં ઉઠ્યા એટલે પોતાના સપને કહેવા આયા પોતે કે રાજા સપનો આયો સાહેબા, અને સપનો હે વસુવા વીસ.
વીસ વીસ.
એ રાજા મારો મોનો, મને સપનો રાતે ખરાબ આવ્યો હે.
અરે
અરે કૂદે તો દેખ્યા વોંદરા શીશ.
શેષ પાછા દેવા પર તો કે ભલી.
રાજા કે તમે આ રોણી સીતાને લાયા એ વાત હે?
અરે અરે
તો કે ના ભાઈ, પાછા તો કોઈ જન કરા, હવે લાયા ઈ તો રે થતા છે.
અરે નો અરે
પાછા જેવા તો આપણું થાય.
અરે
અરે કીધું કે ગઢ યોધ્યારા રાજવીન રોમ લક્ષ્મણ તો ભાઈ.
ભાઈ ભાઈ.
તેરી રોણી રાવણ ને કે ગઢ યોધ્યારા રાજવીર રોમ લક્ષ્મણ દો ભાઈ.
અરે
કે રાજા તને એવી શું કબૂતી હુદી દીધી એનાથી વેર બોજ્યો કે
અરે
પછી રાવણ
કર દો એમાં
કે કીધું કે ઓછી અકલરી તરિયા કહેવાય.
અરે
રાવણ કે કે ઓછી અકલરી તરિયા કહી દે ને કે બીજાના કરે વખોણ તો મને મેલીને કે એના વખોણ કરે.
વખોણ
ફરે તો કે કોઈ કરી દો ભાઈ,
ભાઈ ભાઈ
બે ભાઈ કે મારો શું બગાડ છે, તારે ચિંતા મત કર.
અરે
પછી વરે કીધું કે રાજા હોભળો, રાજા જનક ને મોડવે જતી ભૂપુ બોલતા મોટા રાજા તેડાયા હતા ને રાજા તમે અહીંયા વસોવસ હતા અને આ આવે એને ધનુષ તોડ્યું તો તમારાથી એક ઇંચ હલ્યું નતું.
અરે
તો મોનો તો રોણી પાછી હોપો પરી સીતાને. અરે કે તો ગોડી થી એ.
વાહ ભાઈ વાહ.
પછી કે કે હોભળ રાણી બેટા હમારે કુંભકર્ણ જેવા ભાઈ, લંકા હરિકા હે કોટ હમારે.
ભાઈ ભાઈ
પછી કે કે વનરા ગમે એમ કૂદ કરશે ને તો આપણે લંકાના કોટે ચડવાના નથી.
ખાઈ ખાઈ. અરે ન મરે.
તો પાછો રોણી કહે કે રાજા હોભળો, હનુમાન જેવા છે કે હનુમાન જેવા હનુમાન જેવા જોધા ઉણરા ને ભરત શત્રુઘ્ન ભાઈ કરેલા આગમાં પછી કે કોટ ગેણની જાજી ધબકજી.
અરે અરે અરે
હવે તો રાવણ તો મોને નહીં. એટલે રોણી વિચાર કર્યો કે હવે આપણે સીતાજીને મળવા હતા. રાવણ તો કોઈ રાજા તો હદમે એમ હઈ નહીં, પણ સીતાજીને આપણે હદમાવા થતો કોક મેર કરે તો મેરુ કસુંબલ ઓઢ્યા ઓઢના નવલખ તારા દિયા જડાઈ પગમાં નેવર વાજણા પસે ઠમક ઠમક આઈ.
અરે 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 અરે
અરે સીતાજીને મળવા પસે મંદોવર રોણી આઈ.
અરે નો
કેવે મંદોવરી સોને સીતવન થેક્યું કબદ તો તીન લોકરી વાજે જોગણી મારા પતિ રે કેડે કેમ
અરે વાહ ભાઈ વાહ.
એ માતા તો કે તીન લોકરી જોગણી હે અને તું મારા પતિ રે કેડે કેતાજી કે કે હોભળ, તારો પતિ બન્યો ભિખારી ને પછી હું ભિક્ષા દેવાના આવી.
આઈ.
તારો પતિ કે ભિખારી બનીને મારી જોડે ભિક્ષા માંગવા આવ્યો હતો. ભિખારી પછી હું ભિક્ષા દેવાના આવી, તીન લોકરી વાજુ હું જોગણી પછી તારે રંડાપો લાઈ.
વાહ ભાઈ વાહ.
મંદોદરી રોણી કે કે તારા કીડે આવે અને તારા
વાહ ભાઈ વાહ.
હવે રોણી કે કે ભાઈ હું તો રાધા હાથમાં હેતમાં થાકી પણ કોઈ હાથમાં તો નથી.
નથી. વાહ ભાઈ વાહ.
ભલે કીધું કે
અરે
રીસ વોન કોને કોઈ આય ને તેને વોંદરા કૂદકો મારે.
વાહ સંતો વાહ.
અને રોણી કહેતી હતી વાત તો હાજી પણ આઈ કરું હવે કોઈ પાછા પડાય નહીં.
અરે અરે.
પછી કીધું કે રાવણ મારી રામઘર આયા પછી ઘર ઘર માતા કૌશલ્યા ઉતારે આરતી પછી તુલસીદાસ ગાઈ. અરે સીતાજી મળવા મંડોવર રોણી.
વાહ ભાઈ વાહ. આઈ.
રામચંદ્ર ભગવાન કી જય.